નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહિલ ગોંડલિયા અમારી યુટ્યુબ ચેનલ Green Growth વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે જમીન ચકાસણી શા માટે કરવી જોઈએ અને તેનું શું મહત્વ છે તેના વિશે વાત કરીશું. ખેડૂત મિત્રો, પાકને પોતાનું જીવનચક્ર પૂરું કરવા માટે સત્તર અલગ અલગ પોષક તત્વોની જરૂર પડે છે. આ પોષક તત્વો આપણે ખાતર સ્વરૂપે જમીનમાં આપતા હોઈએ છીએ, પણ આ બાબતને લઈને ખેડૂતોના મગજમાં ઘણા બધા પ્રશ્નો છે જેનાથી ખેડૂતો મૂંઝવણ અનુભવે છે. જેવા કે રાસાયણિક ખાતર કેટલું આપવું જોઈએ, કેવી જમીનમાં આપવું જોઈએ, કયા ટાઈમે આપવું જોઈએ. આ બાબતની સાચી અને સચોટ માહિતી કેવી રીતે મળશે તેને આપણે આ વિડીયોમાં આગળ જોઈએ. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો આપણા બધાની જમીનમાં સૂક્ષ્મ પોષક તત્વોની ખામી વર્તાઈ રહી છે, જેના લીધે ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે. જેવા કે મગફળીમાં પાંદડા પીળા પડી જાય છે, મગફળીનો વિકાસ અટકી જાય છે, કપાસમાં પર્ણો લાલ થઈ જાય છે, જીરામાં પાક ઉત્પાદન ખૂબ ઓછું મળે છે, બધા પાકમાં વૃદ્ધિ અને વિકાસ ખૂબ ઓછો જોવા મળે છે અને પાકની હાઇટ પણ નાની જોવા મળે છે. આ બધા પ્રશ્નોના સોલ્યુશન માટે ખેડૂત મિત્રોને ઘણી બધી ભલામણો કરવામાં આવે છે, પણ જો આ ભલામણો જમીન ચકાસણીના રિપોર્ટને આધારે કરવામાં આવે તો આ બધી સમસ્યાઓનું સાચું અને સચોટ નિયંત્રણ કરી શકાય તેમ છે. ખેડૂત મિત્રો, નેવુંના દાયકામાં હરિયાળી ક્રાંતિ આવવાને લીધે આપણે વધુ પાક ઉત્પાદન આપતી જાતોનું વાવેતર કરતા થયા છીએ. આમ વધુ પાક ઉત્પાદન મેળવવા માટે આપણે વધુ પ્રમાણમાં રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરીએ છીએ, પણ અત્યારના સમયમાં પાક ઉત્પાદન પહેલાં જેટલું મળી રહ્યું નથી. તો આપણે અત્યારે પહેલાં જેટલું પાક ઉત્પાદન મેળવવાની હોડમાં વધુમાં વધુ રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરીએ છીએ. તેનાથી ખાતરનો બગાડ પણ ખૂબ વધુ પ્રમાણમાં થઈ રહ્યો છે અને જમીનની સ્થિતિ પણ બગડી રહી છે. જો આપણે આ ખાતરનો ઉપયોગ જમીન ચકાસણીના રિપોર્ટના આધારે કરીશું તો ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ થઈ શકશે અને જમીન પણ સુધારી શકીશું અને આપણો ખેતી ખર્ચ પણ બચી શકશે. ખેડૂત મિત્રો, આપણે જ્યારે ડૉક્ટર પાસે જઈએ છીએ ત્યારે આપણા રિપોર્ટ વગર ડૉક્ટર પણ આપણું સાચું અને સચોટ નિદાન કરી શકતા નથી. તો શા માટે આપણે જમીનમાં જમીન ચકાસણીના રિપોર્ટ કરાવ્યા વગર કોઈ પણ ખાતર ઉમેરી દઈએ છીએ, જેનાથી આપણો ખેતી ખર્ચ પણ વધે છે અને ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ પણ થઈ શકતો નથી. તો મારી બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે જમીન ચકાસણીના રિપોર્ટ કરાવ્યા બાદ જ જમીનમાં કોઈ પણ ખાતર ઉમેરવું, જેનાથી તે ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે અને તમારો ખેતી ખર્ચ પણ બચી શકે. તો ખેડૂત મિત્રો, આપણે આગળ જોયું તેમ જમીન ચકાસણી શા માટે કરાવવી જોઈએ. હવે આપણે આગળના વિડીયોમાં જોશું કે જમીન ચકાસણી કરાવવાથી આપણને શેની શેની ખબર પડે છે અને ચકાસણી કરાવવાથી આપણને શું ફાયદો થાય છે. જમીન ચકાસણીના રિપોર્ટથી આપણને જમીનના ઇસી એટલે કે ઇલેક્ટ્રિકલ કન્ડક્ટિવિટી અને પીએચ વિશે ખબર પડે છે, જેનાથી આપણે યોગ્ય પાકની પસંદગી કરી શકીએ છીએ અને યોગ્ય ખેતી પદ્ધતિ અપનાવી શકીએ છીએ.
આપણી જમીનમાં કયા પોષક તત્વોની ખામી રહેલી છે તે જમીન ચકાસણીના રિપોર્ટ ઉપરથી જાણી શકાય છે. આમ આ પોષક તત્વોની ખામી જાણ્યા બાદ આપણે તે પોષક તત્વોને ખાતર સ્વરૂપે જમીનમાં આપી શકીએ છીએ અને પાક ઉત્પાદન વધારી શકીએ છીએ. આપણી જમીનમાં કયું ખાતર કેટલું આપવું તેની સાચી અને સચોટ માહિતી જમીન ચકાસણીના રિપોર્ટ ઉપરથી માલુમ પડે છે અને આપણે જમીનમાં કયો પાક વાવવો, તેમાં કયું ખાતર આપવું અને કયા ટાઈમે આપવું તેની સાચી અને સચોટ માહિતી જમીન ચકાસણીના રિપોર્ટ ઉપરથી માલુમ પડે છે, જેથી આપણે નાખેલા ખાતરનો જમીનમાં કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે અને ખેતી ખર્ચ પણ ઘટે. આમ પાકને જરૂરી પોષક તત્વો પૂરા પાડવા માટે આપણે કેટલા પ્રમાણમાં સેન્દ્રિય ખાતર જમીનમાં ઉમેરવું જોઈએ તેની પણ સાચી અને સચોટ માહિતી જમીન ચકાસણીના રિપોર્ટ ઉપરથી માલુમ પડે છે. માટે જ ખેડૂત મિત્રો, એ જાણવું ખૂબ જરૂરી છે કે જમીન ચકાસણી ક્યાં થાય છે, તેના માટે કેટલો ખર્ચ થાય છે અને ખર્ચો કર્યા પછી પણ જ્યારે જમીન ચકાસણીનો રિપોર્ટ આપણા હાથમાં આવે છે ત્યારે એ રિપોર્ટનું પ્રોપર એનાલિસિસ કરીને આપણે આપણી જમીનમાં કયો પાક વાવવો જોઈએ, કયા બિયારણની પસંદગી કરવી જોઈએ અને એ પાકમાં કેટલું ખાતર આપવું જોઈએ, ક્યારે આપવું જોઈએ તેની સંપૂર્ણ માહિતી જમીન ચકાસણીના રિપોર્ટ પરથી મેળવી શકાય છે. તો આ માહિતી કેવી રીતે મળશે અને ક્યાં ક્યાં જમીન ચકાસણી થાય છે અને તેનો ખર્ચ કેટલો થાય છે એ બધી માહિતી આપણે આગળના વિડીયોમાં જોઈશું. ખેડૂત મિત્રો, જો તમારે પણ એ જાણવું હોય કે જમીન ચકાસણી ક્યાં થાય છે અને તેનો ખર્ચ કેટલો હોય છે તો અમને કોમેન્ટ કરીને જણાવો. ખેડૂત મિત્રો, ખેતીને લગતી આવી જ સાચી અને સચોટ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો અને તમને ખેતીને લગતી કાંઈ પણ મૂંઝવણ હોય તો અમને કોલ કરીને બિંદાસ જણાવી શકો છો. કૃષિ સલાહકાર સાથે વાત કરવા માટે નીચેના નંબર ઉપર કોલ કરો. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.